ભરૂચમાં બુટલેગરોના ઘરે હપ્તો લેવા જતા 35 પોલીસ કર્મચારીઓના વીડિયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચના લીમડી છાપરી વિસ્તારમાં દારૂનો વેપલો કરતા એક બુટલેગરને ત્યાંથી પોલીસ કર્મીઓ હપ્તો ઉઘરાવવા માટે જતા હોય તેવા 35 વીડિયો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને વાયરલ કર્યા છે. તેમણે સમગ્ર ઘટનાને લઈને આક્ષેપો કર્યા છે કે દારૂના હપ્તામાંથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ભાજપના કમલમ સુધી એક હિસ્સો જતો હશે, એટલે જ આટલા મોટા પાયે ઇંગ્લિશ દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ભરૂચ શહેર અને જિલ્લામાં વેચાતા દેશી વિદેશી દારૂને લઈ ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. ધારાસભ્યએ સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે કેટલાક યુવાનોએ તેમને ફરિયાદ કરી હતી કે ભરૂચ શહેરમાં જાહેરમાં ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે, તેમજ દેશી દારૂ પણ કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરી વેચાય છે. જો કે તેના કરતાં પણ ચોંકાવનારી બાબત સામે આવી હતી કે બુટલેગરને ત્યાંથી પોલીસ કર્મીઓ હપ્તો લે છે, જેના 35 વીડિયો પણ તેમની પાસે આવ્યા છે, જેમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ કર્મીઓ ત્યાં હપ્તો લેવાતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે એક તરફ સરકાર દારૂબંધીના નામે કરોડો રૂપિયા ખર્ચ કરે છે અને ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે, ત્યારે પોલીસની રહેમનજર હેઠળ જ જે હપ્તો ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો જતો જ હશે, પણ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી પણ જતો હશે, એટલે જ આટલા મોટા પ્રમાણમાં ખુલ્લામાં દારૂ વેચાય છે. તેમણે ઉમેર્યું હતું કે આગામી 7 દિવસમાં આ દારૂના ઠેકાણાઓ બંધ નહીં થાય અને કસૂરવાર પોલીસકર્મી સામે કાર્યવાહી નહીં થાય તો રસ્તા ઉપર ઉતરવાની ચીમકી આપી હતી. આ બાબતે ભરૂચના ડીવાયએસપી સીકે પટેલે મીડિયાને જણાવ્યું હતું કે જે પોલીસકર્મીની સંડોવણી આવશે તેની સામે કડક કાર્યવાહી થશે. ભરૂચના બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવેલા લીમડી છાપરી વિસ્તારમાં બુટલેગરને ત્યાં કેટલાક પોલીસકર્મીઓ હપ્તો લેવા જતા હોવાના આક્ષેપ થયા છે. ત્યારે સમગ્ર મામલાને એસપી મયુર ચાવડાએ ગંભીરતાથી લઈ મને તપાસ સોંપી છે. સામે આવેલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવાની સાથે જે પોલીસકર્મીની આમાં સંડોવણી હશે તેની સામે રિપોર્ટ કરાશે. એસપી દ્વારા તેમની સામે કડક કાર્યવાહી કરાશે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.